કાર્યકરોની પુનઃ વાપસી થઈ રહી છે. જેમાં વાત કરીએ તો ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. પુનઃ વાપસી સાથે નિવૃત્ત કર્મી પણ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. કસ્ટમના IRS રમેશ ચૌહાણ કે જે VRS લઈને આજે ભાજપમાં જોડાશે. સો કાર્યકરોની સાથે તેઓ આજે ભાજપમાં જોડાવાના છે અને રામ મંદિર જે બનીને તૈયાર થયું તેની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે રામ મંદિરથી પ્રભાવિત થઈને હું ભાજપમાં જોડાઈ રહ્યો છું. જે વચન કે પૂરું કર્યું છે ભાજપે રામ મંદિર બનાવીને, તે વાત તેમણે કરી હતી રમેશ ચૌહાણ દ્વારા. સાથે જ તેમણે જે પ્રકારે આગળ વાત કરી હતી કે કસ્ટમ વિભાગની નીતિથી પણ તે પ્રભાવિત થયા છે અને તેને કારણે પણ તેઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે. તો કસ્ટમ વિભાગમાં કામ કર્યું, આ સિવાય જીએસટીના કારણે જે પ્રકારે ગ્રોથ થયો છે, આ તમામ બાબત છે કે જેમાં તમામમાં કાર્યો થયા છે અને તેનાથી પ્રેરાઈને તેઓ ભાજપ સાથે જોડાઈ રહ્યા છે તેવું રમેશ ચૌહાણે કહ્યું હતું કે આ સાથે જ મારી સાથે હિન્દુ, મુસ્લિમ, શીખ, જૈન પણ તેમની સાથે ભાજપમાં જોડાઈ રહ્યા છે, તે તમામ વાત તેમણે આજે કરી હતી. તો પુનઃ વાપસીની સાથે નિવૃત્ત કર્મી આજે ભાજપમાં જોડાઈ રહ્યા છે. ઘણા બધા જે પ્રકારે નેતાઓ, આ સિવાય જે પ્રકારે પૂર્વ કે જે ભાજપમાં હતા પહેલાં અને ત્યારબાદ ભાજપ છોડીને ગયા હતા કે આ કોઈ અપક્ષથી ચૂંટણી લડ્યા હતા, તે તમામ આજે ભાજપમાં ફરી એક વખત જોડાઈ રહ્યા છે. જ્યાં હવે જે નિવૃત્ત કર્મચારી પણ હવે ભાજપમાં જોડાઈ રહ્યા છે, તે પણ પુનઃ વાપસી કરી રહ્યા છે. જેમાં કસ્ટમના IRS રમેશ ચૌહાણની આપણે વાત કરીએ તો તેમણે પણ રમેશ ચૌહાણ પણ ભાજપમાં જોડાઈ રહ્યા છે અને તેમણે ઘણી બધી વાત કરી હતી કે શા માટે તેઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે. અમારા સંવાદદાતાએ પણ રમેશ ચૌહાણ સાથે ખાસ વાતચીત કરી હતી.
લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે હવે દરેક પક્ષમાં જોડતોડની નીતિ અપનાવતી હોય છે. કમલમમાં આજે ભરતી મેળો છે, પરંતુ કદાચ પ્રથમ વખત એવું બનતું હશે અધિકારી છે તે પોતાનો VRS લઈને કમલમમાં આજે ખેસરીઓ ધારણ કરશે. અને આપણી સાથે જોડાયા છે રમેશભાઈ ચૌહાણ, વાત કરી તેમની સાથે. રમેશભાઈ, શું કારણ આજે આ નિવૃત્તતાની VRS લઈને કમલમમાં જોડાવાનું?
હા, હું રમેશ ચૌહાણ. જેમ તમે બહુ સરળ ને સીધો અને સાચો પ્રશ્ન પૂછ્યો છે કે લોકોને એવું લાગે કે સામે ઇલેક્શન આવી રહ્યું છે એટલે જોઈન કરતા હોય, પણ હું કહું કે હું તો આમેય પહેલેથી કવિ ને ગઝલકાર હતો, સાથે સાથે IRS પણ હતો. અને કવિ ને ગઝલકાર જ્યારે હતો ત્યારથી મેં મારા ભજનો અને ગીતો ઉપર મારામાં રામ છવાયેલો જ હતો. અને જ્યારે જોયું કે આ વર્ષોથી, પાંચસો વર્ષથી જે આપણું સપનું હતું એ પૂરું થયું અને રામ મંદિરનું રામ આપણા રામજીએ ત્યાં બિરાજમાન થયા, ત્યારે મારું મન અંદરથી કહી ઉઠ્યું કે ના, હવે આ સમય છે કે જે ભગવાથી જે રંગાયેલો હતો હવે કેસરીયો થઈ જાય આખો. અને ત્યારે મેં પછી જ્યારે રામજીના અંદર બિરાજમાન થયું ત્યારે મેં એઝ આ એક કવિ તરીકે જે લખેલું મેં એ છે કે ઘટમાં ઘૂંટાતું નામ બતાવું, કે ઘટમાં ઘૂંટાતું નામ બતાવું ને છાતી ચીરી રામ બતાવું, માર્ગ મોક્ષનો શોધો છો ને તો ચાલો અયોધ્યા ધામ બતાવું. આ અયોધ્યા ધામમાં રામજીની સેવા કરવાનો નિશ્ચય કર્યો છે. અને સાથે સાથે મેં મારા ડિપાર્ટમેન્ટમાં જે નોકરી કરી છે એ પ્રમાણે મેં જોયું છે કે જીએસટી બે હજાર સત્તરમાં ઇમ્પ્લિમેન્ટ કર્યા પછી પહેલાં જે એક્સાઇઝ અને કસ્ટમ્સની જે ડ્યુટી હતી એની કરતાં ડબલથી પણ વધારો આપણા રેવન્યુમાં થઈ ગયો છે. અને આ જોયા પછી મોદી સાહેબનું જે વિઝન હતું એ મને લાગ્યું કે ના, એમના કોઈ ખામી હોતી નથી. અને એમણે જે કહ્યું છે કે બે હજાર પચીસમાં પાંચ ટ્રિલિયન ડોલર આપણી અર્થવ્યવસ્થા, આપણી ઇકોનોમી થશે અને જે રીતે જીએસટી કામ કરી રહ્યું છે તે પ્રમાણે સો ટકા થશે. અને આના માટે આપણી જેવા સેવકો સાથે રહી અને જો મજબૂતી આપે તો બહુ સારી વાત છે.
રમેશભાઈ, રામજીથી પ્રભાવિત થયા છો કે કોઈ પક્ષથી પ્રભાવિત થયા છો કે કોઈ નેતા જેનું તમે વારંવાર નામ લાવ્યું છે એનાથી પ્રભાવિત થઈને અત્યારે ભાજપમાં જોડાવો છો?
ચોક્કસ સાચી વાત છે. તમે એક તો પક્ષની આઈડિયોલોજીથી પ્રભાવિત થાવ અને એમાં પણ પક્ષમાં પણ કોઈ નેતા જેનું વિઝન હોય, પરફેક્ટ હોય કે મારે આ કરવું છે અને કરી બતાવે છે, ત્યારે હ્યુમન બિંગ એઝ અ માણસ આપણે એનાથી પણ પ્રભાવિત થઈએ. એટલે હું સો ટકા મોદી સાહેબથી પ્રભાવિત છું. અને એમણે જે ખાસ તો એ કહીશ કે જીએસટીમાં જે કામ કર્યું છે, જે મારી આંખો સામે જોયું છે, અને એમણે જે પાંચ ટ્રિલિયનની વાત કરી છે એ સો ટકા પૂરી થશે. આ મારું છે.
રમેશભાઈ, તો બે હજાર ચોવીસમાં જ કેમ પ્રભાવિત થયા? આટલા બધા વર્ષો ગયા તો ત્યારે તમને ભાજપ કામ તો વર્ષોથી કરે છે Gujarat માં, તો બે હજાર ચોવીસમાં પ્રભાવિત થવાનું કારણ શું?
બહુ સારો પ્રશ્ન છે આપનો. આ જીએસટી તો હું જોતો રહેતો હતો, પણ સાથે સાથે હમણાં બે હજાર ચોવીસમાં એ પણ જોયું કે જે આમ જનતાનું બધું લાગણી માંગણી અને આપણે પાંચસો વર્ષથી રામજી બહાર બિરાજતા હતા, એ જ્યારે પોતાના સ્થાન ઉપર બિરાજે છે ત્યારે અભિભૂત થઈ નક્કી કર્યું કે આ રાઈટ ટાઈમ છે, મારે લોકસેવા માટે ભાજપના સેવક તરીકે જોડાવવું જોઈએ, એટલે હું થયો છું.
સેવા તો સરકારમાં બી આપ કરતા હતા, કોઈ હોદ્દા કે કોઈ પદની વાત થઈ છે કે માત્ર સેવા જ કરશો અહીંયા?
ના, મારે કોઈ આજ સુધી હું સેવક હતો અને કામ કર્યું છે સરકારી, મારે કોઈ હોદ્દા કે કોઈ પદની જરૂર નથી. બસ રામજીની સેવા કરું અને પક્ષની સેવા કરું એ જ મારા મનથી ઈચ્છા છે.
તમારી સાથે કેટલા કાર્યકર્તાઓ જોડાયા છે?
મારી સાથે આજે પાંચસો માણસો આવ્યા છે અને સો કાર્યકરો આજે જોડાઈ રહ્યા છે, જેમાં હિન્દુ, શીખ અને ઈસાઈ તમામ કોમ્યુનિટીના છે.
તો ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીમાં ભરતી મેળો ચાલે છે અત્યારે. મધ્ય Gujarat માં તો મોટો ફટકો પડવાનો છે, પરંતુ આજે એક અધિકારી છે જે VRS લઈને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. કેમેરામેન કૌશિક પરમાર સાથે મહીદીપસિંહ રાઠોડ.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.